નમસ્કાર મિત્રો, જાણી લો કે આગામી કલાકોની અંદર ગુજરાતના કયા વિસ્તારોની અંદર શરૂ થશે ધોધમાર વરસાદ. મિત્રો, અત્યારે મધ્ય ભારતને લાગુ આ વિસ્તારો ઉપર એક અપર એર સાયક્લોનિક સિસ્ટમ સક્રિય છે અને જેમનો સક્રિય છેડો ગુજરાત સુધી લંબાતો જોવા મળી રહ્યો છે અને જેને લઈ મિત્રો આવનારી કલાકોની અંદર એટલે કે આજ સાંજ અને મોડી સાંજ દરમિયાન ગુજરાતના કયા વિસ્તારોની અંદર શરૂ થશે વરસાદ. તો અત્યારનું પણ લાઈવ સેટેલાઇટ પિક્ચર આપણે બતાવીએ તો આપ અહીં મિત્રો જોઈ શકો છો કે ગુજરાતની અંદર અત્યારે દક્ષિણી ગુજરાતના કેટલાક ભાગોની અંદર વરસાદની શરૂઆત થતી જોવા મળી છે, તો મધ્ય પૂર્વ ગુજરાતના પણ અમુક વિસ્તારોની અંદર તો ગાજવીજ સાથે શરૂ થયો વરસાદ. અત્યારના લાઈવ સેટેલાઇટ પિક્ચરની અંદર તમે જોઈ શકો મિત્રો કે અત્યારે આણંદ હોય, ચાંપાનેર, છોટાઉદેપુર, પંચમહાલ લાગુના વિસ્તારો, આ મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોની અંદર અત્યારે મિત્રો વાતાવરણમાં પલટો આવ્યો છે અને અમુક વિસ્તારોમાં ધોધમાર વરસાદ અત્યારે શરૂ થયો છે. તો મિત્રો, આપણે આજના વિડીયોની અંદર ટૂંકમાં જાણીશું કે અત્યારે આવનારી કલાકોની અંદર ગુજરાતના ઉત્તર ગુજરાત સહિત મધ્ય, દક્ષિણી અને સૌરાષ્ટ્રના કયા ભાગોની અંદર આજે જોવા મળશે વરસાદ. તો બીજી તરફ મિત્રો આવનારી આ ખાસ કરીને મિત્રો ચાર જુલાઈ, પાંચ જુલાઈ, છ જુલાઈના રોજ કેવી રહેશે વરસાદને લઈ વાતાવરણ અને બંગાળની ખાડીમાંથી મિત્રો વરસાદની એક નવી સિસ્ટમ આવશે ગુજરાત ઉપર, તો એ કઈ તારીખે આવશે આ તમામ જાણીશું. એ પહેલાં જો મિત્રો તમે અમારી આ Gujarat climate YouTube channel પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. સૌથી પહેલાં તો આપને જણાવી દઈએ તો અત્યારે મિત્રો મધ્ય ભારતના લાગુ આ વિસ્તારો ઉપર એક અપર એર સાયક્લોનિક સિસ્ટમ સક્રિય થયેલી જોવા મળી રહી છે અને આ સિસ્ટમના ભાગરૂપે મિત્રો અત્યારે એમનો એક સક્રિય છેડો ગુજરાતના મધ્ય ગુજરાત લાગુ સહિત દક્ષિણી ગુજરાતના પૂર્વીય લાગુના વિસ્તારો ઉપર અત્યારે સક્રિય જોવા મળી રહ્યો છે અને જેને લઈ આગામી કલાકોની અંદર મિત્રો જાણો ગુજરાતના કયા વિસ્તારોમાં શરૂ થશે વરસાદ. અત્યારે મિત્રો ગુજરાતના વાતાવરણની અંદર ભેજનું સૌથી વધારે પ્રમાણ જોવા જઈએ તો દક્ષિણી ગુજરાતના તાપી, વ્યારા, ડાંગ લાગુના વિસ્તારો સહિત મધ્ય પૂર્વ ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર, ખાસ કરીને મધ્યપ્રદેશ લાગુ સરહદી વિસ્તારો છે એ વિસ્તારોમાં ભેજનું પ્રમાણ વધારે જોવા મળી રહ્યું છે. અત્યારનું ખાસ કરીને આપ અહીં જોઈ શકો છો કે વાદળોનું જે પ્રમાણે વાતાવરણનું સેટેલાઇટ જોઈ શકો તો એમાં મિત્રો કચ્છના લગભગ તમામ ભાગોની અંદર મિત્રો વાદળછાયું અમુક વિસ્તારોમાં વાતાવરણ અને તડકાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો બીજી તરફ સૌરાષ્ટ્રની અંદર પણ મિત્રો સૂર્યનારાયણે આજે દર્શન આપ્યા છે અને વાદળાથી લઈ થોડીવાર વાદળાને થોડીવાર સૂર્યનારાયણના દર્શન થઈ રહ્યા છે. આ રીતે ગુજરાતના ઘણા સૌરાષ્ટ્રના ભાગોની અંદર પણ અત્યારે તડકાનો માહોલ છે. પરંતુ અત્યારે મિત્રો ઉત્તરી સૌરાષ્ટ્રના ભાગોની અંદર વાદળાઓ બંધાતા શરૂ થયા છે, તો બીજી તરફ મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોની અંદર તો વરસાદની પણ શરૂઆત થતી જોવા મળી છે.
આપ અહીં જોઈ શકો છો મિત્રો કે ખાસ કરીને છોટાઉદેપુર લાગુના ઉપરના જે વિસ્તારો છે, જેની અંદર વિસ્તાર વાઇઝ આપને જણાવીએ તો આપ અહીં જોઈ શકો છો ચાંપાનેર, પાવાગઢ લાગુના, જાંબુઘોડા લાગુના વિસ્તારોથી ઉપરના વિસ્તારોની અંદર થોડીવાર પહેલાં મિત્રો તીવ્ર ગાજવીજ સાથે અમુક વિસ્તારોમાં ધોધમાર વરસાદ જોવા મળ્યો અને અત્યારે આ વરસાદી વાતાવરણ વિસ્તરતું જોવા મળી રહ્યું છે, જેને લઈ મધ્ય ગુજરાતના આણંદ, ડાકોર લાગુના વિસ્તારો, ગોધરા લાગુના વિસ્તારો સહિત અત્યારે જોવા જઈએ તો વડોદરાના બોરસદ, આણંદ વચ્ચેના પટ્ટાની અંદર સાથે જ મિત્રો દાહોદના આ વિસ્તારો મધ્યપ્રદેશ લાગુના સરહદી વિસ્તારો છે, ત્યાં વાતાવરણની અંદર અત્યારે મોટો બદલાવ થતો જોવા મળી રહ્યો છે. અને મિત્રો આગામી કલાકોની અંદર અમદાવાદ સહિત મહેસાણા સહિત લાગુના વિસ્તારોની અંદર શરૂ થશે મિત્રો ધોધમાર વરસાદ. આજે મિત્રો વરસાદની સૌથી વધારે આગાહી મધ્ય ગુજરાત અને પૂર્વ ગુજરાત લાગુના વિસ્તારો હોય તો આ સાથે જ મધ્ય પૂર્વ ગુજરાત લાગુના, ઉત્તરી ગુજરાત લાગુના વિસ્તારો અને દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર જોવા મળી રહી છે. અને જેની અંદર દક્ષિણી ગુજરાતની અંદર અત્યારે મિત્રો ડાંગ લાગુના વિસ્તારો છે, જેની અંદર ખાસ વલસાડ લાગુના આજુબાજુના વિસ્તારોની અંદર અત્યારે વાદળાઓ બનવાની શરૂઆત થઈ છે અને થોડી જ કલાકની અંદર મિત્રો આ વિસ્તારોમાં શરૂ થઈ શકે છે ધોધમાર વરસાદ. તો મિત્રો હવે આપણે જાણીએ તો આગામી કલાકોની અંદર ગુજરાતના કયા વિસ્તારોની અંદર આજે ખાસ કરીને સાંજ અને મોડી સાંજ દરમિયાન જોવા મળશે વરસાદની ગતિવિધિ. તો આપ અહીં જોઈ શકો છો ખાસ કરીને મિત્રો આગામી કલાકોની અંદર મહેસાણા જિલ્લો હોય, મહેસાણા, આ સાથે જ મિત્રો પાટણના અમુક ઉત્તરી ગુજરાત લાગુના વિસ્તારો, સિદ્ધપુર, વડનગર, ગાંધીનગર સાથેના સાથે જ સાબરકાંઠા જિલ્લો હોય, મહીસાગર, અરવલ્લી, આ સાથે જ ઉત્તરી ગુજરાતના પાલનપુર સુધીના વિસ્તારો હોય. તો મધ્ય ગુજરાતની અંદર મિત્રો અમદાવાદ આજુબાજુના વિસ્તારો, જેમાં નડિયાદથી લઈ આણંદ, ડાકોર, બાલાસિનોર, કપડવંજ, ગોધરા, ધોળકા લાગુ સુધીના વિસ્તારોની મિત્રો ઉત્તરીય સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર લાગુના અમુક વિસ્તારોની અંદર મિત્રો આવનારી મોડી સાંજ દરમિયાન અમુક વિસ્તારોમાં વાતાવરણમાં પલટાની સાથે હળવાથી લઈ મધ્યમ સુધીનો વરસાદ ખાબકી શકે. તો આ સાથે જ મિત્રો આપ જોઈ શકો છો કે જેમ જેમ આજની મોડી સાંજ પડતી જાય છે તેમ તેમ દક્ષિણી ગુજરાતના વડોદરા લાગુ આજુબાજુના વિસ્તારો હોય, આ સાથે જ કરજણ, સિનોર, ડભોઈ, બોડેલી, છોટાઉદેપુર, આ સાથે જ પંચમહાલ અને છોટાઉદેપુર લાગુના વિસ્તારો, દાહોદ, ગોધરા, નર્મદા જિલ્લાની અંદર પણ આજે વરસાદની શક્યતા જોવા મળી રહી છે, જેની અંદર રાજપીપળા લાગુના વિસ્તારોથી ભરૂચ લાગુના વિસ્તારો. તો ઉત્તરી ગુજરાતની અંદર મોડી સાંજ દરમિયાન મિત્રો સાબરકાંઠાના ખેડબ્રહ્મા, ઈડર લાગુના વિસ્તારો હોય, મોડાસા, અરવલ્લી, મહીસાગર સુધીના વિસ્તારો. તો આ રીતે મિત્રો ઉત્તરી ગુજરાતના બનાસકાંઠાના સાબરકાંઠા લાગુના વિસ્તારો, પાટણના મહેસાણા આજુબાજુના અમુક છૂટાછવાયા વિસ્તારો, તો સાબરકાંઠા જિલ્લો હોય, આ સાથે ગાંધીનગર, અમદાવાદ, મહીસાગર, અરવલ્લી, અને મધ્ય પૂર્વ ગુજરાતની અંદર મિત્રો આણંદ, ખેડા, નડિયાદ, વડોદરા, પંચમહાલ, છોટાઉદેપુર અને દક્ષિણી ગુજરાતની અંદર છૂટાછવાયા વિસ્તારો હોય કે જ્યાં વલસાડ અને ડાંગ લાગુના વધારે વિસ્તારો હોય, આ સાથે તાપી વ્યારા સુધીના સરહદી વિસ્તારો જે ગુજરાતના છે એ વિસ્તારોની અંદર મિત્રો આગામી કલાકોની અંદર ધોધમાર વરસાદ ખાબકી શકે આજે, જેની અંદર મિત્રો અમુક વિસ્તારોની અંદર બેથી ત્રણ ઇંચ સુધીનો પણ વરસાદ જોવા મળી શકે છે. આ સાથે સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રની અંદર આજે મિત્રો વરસાદની કોઈ ભારે શક્યતા નથી. દરિયાના કાંઠાના વિસ્તારોની અંદર હળવા ભારે વરસાદી ઝાપટા સ્વરૂપે વરસાદ આજે જોવા મળે, જેમાં ખાસ કરીને આગામી કલાકોની અંદર જૂનાગઢ અને ગીર સોમનાથ જિલ્લાના અમુક વિસ્તારો હોય તો ઉત્તરી સૌરાષ્ટ્રની અંદર સુરેન્દ્રનગરના અમુક વિસ્તારોની અંદર વાતાવરણમાં પલટો આવી શકે છે ને હળવો વરસાદ બને તો બની શકે, જેને લઈને મિત્રો હળવા ભારે ઝાપટા સ્વરૂપે પણ જોવા મળી શકે છે અને કચ્છની અંદર પણ કાંઠાના વિસ્તારોમાં હળવા વરસાદી ઝાપટા જોવા મળે. બાકી સૌરાષ્ટ્રની અંદર મિત્રો આજે ઘણા વિસ્તારોની અંદર વરાપ જોવા મળી છે અને હજુ પણ આજે પૂરો દિવસ માત્ર ઝાપટા અમુક વિસ્તારોમાં થાય, બાકી વરાપ જેવો માહોલ જોવા મળશે. ત્યારે હવે પછી આપણે જાણીએ તો મિત્રો રાજ્યની અંદર વરસાદનું જોર પહેલાં કરતાં ઘણું ઘટી ગયું છે. તો હવે પછી રાજ્યની અંદર ફરી વરસાદનું જોર ક્યારે વધશે અને ગુજરાતમાં સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ ક્યારે આવશે? તો મિત્રો આપને જણાવી દઈએ તો ખાસ કરીને આઠ અને નવ તારીખે બંગાળની ખાડીની અંદર એક વરસાદી સિસ્ટમ આકાર પામશે અને અત્યારનું અનુમાન છે કે આ સિસ્ટમ મધ્ય ભારતને પાર કરીને નવ તારીખથી ગુજરાતની અંદર મિત્રો ધીમે ધીમે મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના ભાગોમાંથી એમના વાદળાઓ એન્ટ્રી મારે અને નવ તારીખ, આ સાથે આપ અહીં જોઈ શકો દસ તારીખના રોજ અને અગિયાર તારીખના રોજ ગુજરાતના સૌરાષ્ટ્ર સહિત તમામ વિસ્તારોની અંદર સાર્વત્રિક વરસાદનો સારો રાઉન્ડ આગામી દિવસોમાં આવી શકે. પરંતુ આવનારા ખાસ કરીને મિત્રો હજુ ત્રણથી ચાર દિવસ સુધીના વિસ્તારો હોય જેની અંદર મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર હળવો મધ્યમ વરસાદ શરૂ રહે. અમુક ઉત્તરી ગુજરાતના ભાગોની અંદર આગામી મિત્રો ત્રણથી ચાર દિવસ સુધી હળવા મધ્યમ વરસાદની આગાહી જોવા મળી રહી છે. ત્યારબાદ સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોની અંદર મિત્રો સાત અને આઠ તારીખ બાદ વાતાવરણની અંદર ભારે વરસાદની આગાહી રહેશે. તો મિત્રો જે કાંઈ નવી અપડેટ હશે તો આ ચેનલ થકી અમે તમને પહોંચાડતા રહીશું. તમે અમારી આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. આવજો. જય હિન્દ, જય ભારત.